એક શ્લોક એવો બોલો કે અહીંયા આવવા વાળા વધારે વધારે નાના માણસોના કામ થાય એવો શ્લોક બોલો.
એવો જ બોલ્યો છું, એવો જ બોલ્યો છું, એવો જ બોલ્યો. મંગલમ ભગવાન દંતી દંતી એટલે એ જ બોલ્યો.
તદેવ લગ્નમ.
તદેવ લગ્નમ જમણો તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ
જમણો પગ અને જમણો ખભો. તદેવ લગ્નમ સુદિનમ.
અહીંયા આવનાર વ્યક્તિઓના કામ થાય.
ચંદ્રબલમ તદેવ.
ગુજરાતને ગઈકાલે નાયબ મુખ્યમંત્રી મળી ગયા છે, સાથે જ દાદાની સરકારને ટુ પોઈન્ટ ઓ મંત્રીમંડળ એટલે આખું એક નવું મંત્રીમંડળ મળ્યું છે. ગઈકાલે કેબિનેટ બેઠક બાદ બધા જ મંત્રીઓને પોતપોતાના ખાતા સોંપી દેવામાં આવ્યા છે અને આજથી ઘણા બધા મંત્રીઓએ એ જે કારોબાર એમનો જે સંભાળવાનો છે ચાર્જ પણ સંભાળી લીધો છે. આજે વિજય મુહૂર્તમાં પોતપોતાની ઓફિસે પૂજા અર્ચના કરી અને મંત્રીઓએ પોતાનો ચાર્જ સંભાળી લીધો છે. નાયબ મુખ્યમંત્રી તરીકે Harsh sanghviએ પણ પોતાનો ચાર્જ આજે સંભાળ્યો છે. આજે પૂજા કરી અને જ્યારે એ ઓફિસમાં પ્રવેશી રહ્યા હતા ત્યારે પૂજારીને એવું કહી રહ્યા હતા કે તમે કંઈક એવો મંત્ર બોલો કે અહીંયા જે પણ માણસ આવે એના કામ તરત થઈ જાય. મંત્ર બોલવાથી કામ થશે કે કેમ એ ખબર નથી, પણ નવા મંત્રીઓથી બહુ જ બધા લોકોને ઘણી બધી અપેક્ષા છે કે મંત્રીમંડળ બદલાયું છે તો હવે લોકોની સમસ્યાઓ વધુ પહોંચશે, મંત્રીઓ ફોન ઉપાડતા થઈ જશે, સામાન્ય જનતા સુધી કંઈક નવું પહોંચે એવી આશા બધાને છે. રીવાબા જાડેજાથી લઈને કાંતિભાઈ અમૃતિયા, હર્ષભાઈ સંઘવી આ બધાએ પોતાનો ચાર્જ આજે સંભાળ્યો છે. બધાએ વિધિવત રીતના વિજય મુહૂર્તના દિવસે, આજે ધનતેરસનો દિવસ છે એટલે શુભ દિવસ છે અને આજે જ પરિવાર સાથે બધાએ પૂજા અર્ચના કરી. રીવાબા જાડેજા સાથે એમના પતિ જ રવિન્દ્ર જાડેજા, એમની દીકરી પણ ત્યાં હાજર હતા જ્યારે ચાર્જ સંભાળી રહ્યા હતા. પૂજારી અને વિધિવત રીતના જે રીતના એ લોકોએ ચાર્જ સંભાળ્યો એના પછી એમની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તો આજે નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષભાઈ સંઘવીએ પોતાનો પદભાર જે સંભાળ્યો છે એટલે આજે પૂજા અર્ચના બાદ એમણે જે પ્રતિક્રિયા આપી છે એમાં શું કહ્યું છે તે સાંભળીએ. સાથે જ કાંતિભાઈ અમૃતિયાથી લઈને બીજા જેટલા પણ મંત્રીએ આજે ચાર્જ સંભાળ્યો છે એ શું કહી રહ્યા છે તે જોઈએ.
આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાથી તરીકે, એમની ટીમના એક સભ્ય તરીકે ગુજરાતના ઉપમુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળવાનો, સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. મા અંબાના ચરણોમાં વંદન કરીને રાજ્યના સૌ નાગરિકો માટે મનોકામનાઓ માંગીને ભગવાન શ્રી રામચંદ્રજી, ગણપતિજીનું પૂજા અર્ચના, ભગવાન મહાવીર સ્વામીજીના દર્શન કરીને રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે આજે ઉપમુખ્યમંત્રી તરીકેનો ઓફિસમાં ચાર્જ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. આજના આખા દિવસમાં મારા સાથીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ સૌ જોડે સંકલન કરીને એમનું વિભાગના અનુભવનો માર્ગદર્શન લઈને આખા દિવસ દરમિયાન અલગ અલગ વિભાગોની બેઠકો અને એ બેઠકોમાં જે કંઈ કામગીરી વધુ ઝડપથી એમને સહયોગ કરીને કઈ રીતે આગળ વધાય તે દિશામાં કામ કરવાની શરૂઆત કરવામાં આવી છે.
જે નોકરી મળી હતી એનો ટાર્ગેટ હશે કે આવતા વર્ષે એક લાખ માણસોને નોકરી મળે એનો ટાર્ગેટ હશે. અને બીજું, જે નવી નવી આઈટીઆઈ છે એમાં નવા કોર્સ જે જે લગતા હોય, માનો કે મોરબી છે તો એને ક્યાં લગતા કોર્સ છે, જ્યાં જ્યાં ઉદ્યોગને જરૂરિયાત છે એ ટાઈમ એ ટાઈપ એ ટાઈપની આઈટીઆઈમાં કોર્સ ચાલુ થાય ને વધારે વધારે માણસોને રોજીરોટી મળે ને કામ મળે અને સારી રીતે પગાર મળે એના અમારા પ્રયત્ન હશે.
અન્નપૂર્ણા યોજનાને લઈને શું કહેશો? કારણ કે અન્નપૂર્ણા યોજના ખૂબ જ પ્રભાવી છે, શ્રમિક અન્નપૂર્ણા યોજના.
હા, શ્રમિક પ્રક્રિયા છે એની પણ સારી રીતે સુવિધા થશે.
બહુ જ ખુશીની વાત છે કે રીવાબાને જે આ ઓપોર્ચ્યુનિટી મળી છે એ બદલ મને ગર્વની વાત છે. નહીં, બહુ સારી વાત કહેવાય કે આવા શુભ દિવસે હું પણ હાજર છું અને આવો પ્રસંગ આવ્યો અને જેથી કરીને એક ગુડ લક હું માનીશ કે આખું પરિવાર સાથે છીએ, તો આનાથી વધારે ખુશી તો ક્યારેય ન હોય. એ વાતની સો ટકા ગેરંટી આપું છું કે જે પણ છે એનાથી હજાર બધું day by day, year by year સારું જ થશે.